નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સોમવતી અમાસનો સુભગ સંયોગ છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં જઈ પહોંચ્યા હતા, જ્યાં વિજય રૂપાણીએ પરિવાર સાથે શ્રી સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યું હતું. વિજય રૂપાણીએ સોમનાથ મહાદેવની ધ્વજ પૂજા, જળાભિષેક કરીને ધન્યતા અનુભવી હતી. વિજય રૂપાણીએ શ્રી સોમનાથ મહાદેવ સમક્ષ દેશ અને રાજ્યની સુખાકારી માટેની પણ પ્રાર્થના કરી હતી.
મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનાનો આ છેલ્લો દિવસ અને એમાં પણ સોમવતી અમાસ છે આજે, એટલે ખૂબ સારો દિવસ. અને એ દિવસે આજે સવારે ભગવાન સોમનાથની પૂજા કરવાની અને ધજા ચડાવવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એનાથી ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ વર્ષોથી આપણા દેશની સુરક્ષા, દેશની એકતા માટે અહીંયા બિરાજમાન છે. અનેક વખત આક્રમણો પણ થયા ત્યારે પણ ભગવાન સોમનાથનું મંદિર અડીખમ ઊભું જ છે. હજુ પણ આવનારા દિવસોમાં ભારતના ધજા પતાકા સમગ્ર વિશ્વમાં લહેરાય એ પ્રકારે સોમનાથ દાદાને પ્રાર્થના કરી છે અને ભારત વધુ ઉન્નતિ કરે અને ભગવાન સોમનાથના આશીર્વાદ સમગ્ર જનતા ઉપર ઉતરે, સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી છે.
આજે સોમવતી અમાસે પ્રભાસ તીર્થમાં ભાવિકોનો મહાસાગર છલકાયો છે અને સોમનાથ મહાદેવના આશીર્વાદ મેળવવા માટે વહેલી સવારથી ભક્તોની લાંબી કતારો લાગી છે. વહેલી સવારે ચાર વાગ્યાથી જ શ્રી સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલી દેવાયા છે. તો શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા છે.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે. જય સોમનાથ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.